Hello guys, welcome to Patel vlog. જય માતાજી. બહુ ટાઈમ પછી તમને એવું લાગતું હશે કે હું આવ્યો છું, અને ખરેખર હું એટલા માટે આવ્યો છું લાઈવ કે કેટલા ટાઈમથી લાઈવ નહોતો થતો. એનું કારણ છે કે એટલી બધી વેકેન્સી નથી, કામ ઓછું હતું, દિવસ ઓછા હતા. ફેબ્રુઆરીનો મહિનો તો અઠ્યાવીસ દિવસ હોય ફેબ્રુઆરીના મહિનામાં, તો તમને ખબર છે કે ફોરેન કન્ટ્રીમાં દિવસ પર સેલેરી ચાલતી હોય છે અને ફોરેન કન્ટ્રીના રૂલ્સ રેગ્યુલેશન્સ થોડા અલગ અલગ હોય, તો એ પ્રમાણે અમારે કામ કરવું પડે. તો અમારે લગભગથી લગભગ જે સાડા આઠ હજાર નવ હજાર સેકલ સેલેરી આવતી હતી, એના કલાકે જોવા જઈએ ને તો અમારે બસો ચાલીસ બસો પચાસ કલાક થતા હતા દર મહિને. તો હવે અમારા આ મહિને કલાક થયા હતા બે બસો ને બાર, તેમાં અમારે સાડા સાત હજાર સેકલ પગાર આવ્યો છે. અને જેનું કારણ એ જ છે કે ફેબ્રુઆરીનો મહિનો હતો અને અમે થોડા હેરાન થતા હતા. ઓવરટાઈમની બહુ માગ કરી, બે ત્રણ દી ઓવરટાઈમ જડ્યો, ના જડ્યો નહીં, પણ ટોટલ મહિનામાં જોવા જઈએ તો ફેબ્રુઆરી મહિનામાં અમને ટોટલ ત્રણ કલાક ઓવરટાઈમ મળ્યો. ત્રણ કલાક ઓવરટાઈમમાં અમારો બેઝિક પગાર સાડા છ હજાર છે. ત્રણ કલાક ઓવરટાઈમમાં અને એ બધું કરતાં અને નાઇટ શિફ્ટનો પગાર અમારો થોડો પચાસ ટકા વધારે આવે, એ બધું કરતાં અમે જે જોયું ને તો એમાં મને આઠસો સેકલ વધારે આવ્યા. હવે લાઈવ ના કરવાનું કારણ એક છે, પ્લસ વિડીયો ના મૂકવાનું કારણ એક છે કે મારા મિત્રો તમે જો સમજો તો સારું છે. એવું તો છે નહીં કે આપણે એટલું બધું ડાઉન કરી દીધું કે હવે ઇન્ટરેસ્ટ નથી, એવું કંઈ છે નહીં. ખરેખર મારી પાસે એવી કોઈક માહિતી, સચોટ માહિતી આવે અને કન્ફર્મેશન સાથે આવે ને તો હું કરું, પરંતુ એ પણ અનકન્ફર્મેશન સાથે હું અત્યારે વિડીયો અપલોડ એટલે કરું છું કે આમાં કોઈ આ વિડીયોમાં કોઈ કોમેન્ટ આવે કે કંઈક હોય કે પટેલભાઈ તમે કીધું તું ને આ થયું ને ના થયું ને આ છે તે છે, તો એના માટે હું માફી ચાહું છું. પણ અનકન્ફર્મેશન મારી પાસે માહિતી એવી છે કે અત્યારે હાલમાં મારી પર ઘણા બધા મારા એરિયાના, વડોદરા એરિયાના એવા મેસેજ છે કે વડોદરામાં એક એજન્ટ છે જેના થ્રુ સાડા ચાર પાંચ લાખમાં કામ થાય છે. અને આ માહિતી મેં અફોલા ગયો હતો અને અફોલા ક્યાંના લોકો હતા, બે ત્રણ જણ મળે, છ જણ, કેટલા, છ જણ હતા.
છ જણ.
તો છ જણ પાસેથી અમે એમની જોડે માહિતી લીધી અને એમની જોડે કન્ફર્મેશન કર્યું, તો એને જે એજન્ટનું નામ આપ્યું અને જે ઓફિસનું એડ્રેસ આપ્યું એ વડોદરાનું છે અને એજન્ટનું નામ મને ખબર છે. એજન્ટ જોડે વાતચીત થઈ ગઈ છે, બધું કન્ફર્મેશન થઈ ગયું છે. અત્યારે એની પાસે પણ એવું છે કે અમારી પાસે ખાલી દસ વેકેન્સી હતી, દસ દસમાંથી એને ફાઇલ મૂકી હતી, એમાંથી છ જણના વિઝા આવ્યા છે, રિજેક્શન કોઈ નથી આવ્યું. પણ જેની પાસે એક્સપિરિયન્સ સર્ટિફિકેટ પૂરતા હતા અને એ પ્રમાણે જનરલ વર્કરના હતા, એમાં પ્લાસ્ટિક ફેક્ટરીમાં છ જણ આવ્યા છે. એ લગભગથી લગભગ છ લાખને ચાલીસ હજાર રૂપિયા ભરીને આવ્યા છે અત્યારે હાલમાં.
પોણા સાત લાખ રૂપિયા થાય અને વિથ ટિકિટ હતી. એટલે કન્ફર્મેશન એટલે છે કે એ માણસ જોડે વાતચીત કરીને આપણે આ વિડીયો મૂકીએ છીએ. અને બીજી એક અમારા જેનો હું વતની છું વડોદરામાં કરજણ શહેરનો, ત્યાંનું શું છે આ ભાઈ જણાવશે આપણો કે મારો નંબર આપે તો મારા મિત્ર છે વડોદરાના, તમે ઓળખતા હશો. જાતે એમનો વ્યવસાય છે હેર કટિંગનો, અત્યારે અહીં બધાને સેવા આપી રહ્યા છે હેર કટિંગની. અને જે નવું ગ્રુપ આવ્યું છે એમને પણ ખબર છે, જૂના ગ્રુપને તો સારી રીતને ખબર છે કે તમારા રૂમ પર આવીને હોમ ફ્રી સર્વિસ આપે છે હેર કટિંગની. અને ઇઝરાયલમાં જો મારા કોઈ વિડીયો ઇઝરાયલમાં જોતા હોય ને જેને કોઈ જરૂર હોય મારો વિડીયો જોવે, મારા વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં નંબર મારો આપેલો છે, આ ભાઈને કોન્ટેક્ટ કરશે, તમારા ઘરે આવીને તમારું કામ કરી જશે. એમનો પહેલેથી જ આ વ્યવસાય રહ્યો છે હેર કટિંગનો ને બહુ મોટી સલૂન હતી વડોદરામાં અને અમદાવાદમાં લેડીઝ સલૂનમાં પણ કામ કરી ચૂકેલા એવા આપણા મિત્ર જયદત્તભાઈ રાઠોડ આજે આપણી સાથે છે અને એમની સાથે આપણે વાતચીત કરીશું કે પેલું કરજણનું હતું પેલા ભાઈનું.
એ ભાઈનું નામ છે મોહસિન દીવાન કરીને એ ભાઈનું નામ છે, બરાબર છે. જેને બી ફાઇલ કે ગમે તે આપવું હોય તે ડાયરેક્ટ પટેલભાઈને કોન્ટેક કરો. એમની લિંકની અંદર તમારો નંબર મોકલો, આ છે તે છે, તમારી બધી ડિટેલ મોકલો. એ ભાઈ ડાયરેક્ટ એ ભાઈની સાથે વાત કરશે. એ ભાઈનો નંબર બધું મારી સાથે છે, એ તમારું બધું ટોટલી કામ કરીને આપશે, એ ટેન્શન ના લો.
હવે વાત રહી હવે વાત રહી કરજણની. કરજણની મિત્રો વાત આવે ને તો એમાં શ્યોરિટી ફૂલ મારે આપવાની હોય તમને કે જવાબદારી મારી છે, કામ હું લેતો હોય અને મારા થ્રુ કામ થતું હોય. પણ આમાં હું તમને અનકન્ડિશનલ માહિતી એટલી આપીશ કે થોડા દિવસ જાળવી જજો જે પણ મિત્રો છે આપણા એરિયાના અને ગુજરાતના, હું તો એવું કહીશ કે ગુજરાતના આપણા જે કંઈ મિત્રો છે અને જે કંઈ મતલબ આવવા માગતા હોય એમના માટે સાચી ને સચોટ માહિતી છે. અત્યારે હાલમાં આપણે એવું નથી, આપણે ખોડિયાર એન્ટરપ્રાઇઝમાં જેના થ્રુ આવ્યો ને એ પણ આપણે કામ ચાલુ જ છે ત્યાં પણ પણ ત્યાં અત્યારે હાલમાં એવી પરિસ્થિતિ ઊભી થઈ છે ને કે સ્કિલ જનરલ વર્કર છે, સુથારી કામ છે, પેઇન્ટર છે, વેલ્ડર છે, એ બધા વિઝા છે. જે આપણી પાસે સ્કિલ એ કોઈ પાસે હોય, કોઈ પાસે ના હોય. ત્યાં પણ ફાઇલ ચાલુ છે ને ત્યાં પણ અદરક ફાઇલ લેવાય છે અને ત્યાં પણ બધાના નંબર આવે છે. લગભગ આજે થઈ છ તારીખ, જ્યારે મેં આ વિડીયો અપલોડ કરીશ તો સાત કે આઠ તારીખ હશે ને આઠ તારીખની સવારે દસ વાગ્યાની ફ્લાઇટ છે. ચાલીસ લોકો આવે પણ છે દેવસીભાઈ થ્રુ અને ખોડિયાર એન્ટરપ્રાઇઝ થ્રુ આવે છે, જેમાં બધા બહુનું યોગદાન છે, બધા એમના સ્ટાફે મહેનત કરી એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર આપણે માનીએ, કારણ કે બધા છોકરાઓનું સપનું પૂરું થાય ઇઝરાયલ આવવાનું જેને જોયું એને. પણ આપણે જોડે જોડે એ પણ આપણે શોધતા રહીએ છીએ કે સસ્તું જે લોકો પાસે પૈસાનું બજેટ નથી અને જે લોકો પાસે ખરેખર એવું મારી પર એવા મેસેજ છે કે પટેલભાઈ બાર લાખ રૂપિયા નથી, દસ લાખ રૂપિયા નથી, પાંચ લાખ રૂપિયા નથી, બે લાખ રૂપિયા નથી કે દસ ત્રણ લાખ રૂપિયા નથી, જેમ બને એમ ઓછામાં ઓછા બજેટમાં આવું છે.
એ વડોદરામાં ટ્રાય કરી શકે.
મને નથી ખબર કયો એજન્ટ કેટલા રૂપિયા લે છે, પણ કહેવાનો મતલબ કે આ રીતનું ચાલે છે કે પટેલભાઈ વીસ લાખ હોય તો વીસ લાખ નથી, પંદર લાખ હોય પંદર લાખ નથી, કોઈને દસ લાખ કહીએ તો દસ લાખ નથી. તો આપણે કહેવાનો મતલબ એ છે કે તમારે ઓછા બજેટમાં આવવું છે એના માટે હવે અત્યારે વિડીયો હું એટલે અપલોડ નહોતો કરતો કે એક એક હું સર્વાઈવર કરતો હતો આમાં કે ક્યાં સસ્તું પડે છે અને ક્યાં સેટિંગ આપણું બેસી જાય છે કે જેનાથી તમારું કામ સસ્તું થઈ જાય. તો અત્યારે મારી પાસે લગભગથી લગભગ ભાવ કોઈ દિવસ વિડીયોમાં કીધા નથી, પણ આજે હું તમને કહું છું છ સાડા છની આજુબાજુ એક પાર્ટીનો સામેથી મારી પર ફોન આવ્યો હતો યુટ્યુબમાંથી મારા વિડીયો જોઈને કે પટેલભાઈ તમારી પાસે ફાઇલ છે, આ છે, તે છે, અને તમે કરજણના છો, તમે આ રીતના ગયા છો, હું કરજણથી કરું છું. હવે કોની પાસે કરાવે છે, બોમ્બેથી કરાવે, દિલ્હીથી કરાવે છે, I don't know. પણ એને મને કીધું કે આટલામાં હું કરું છું અને મારા સાત જણ મોકલ્યા છે. તો અપોલો હું સ્પેશિયલી માણસને મળવા ગયો હતો અને ખરેખર એ વાત સાચી પડી. હવે એ કન્ફર્મેશન અત્યારે લેવી કે ના લેવી કે ફાઇલ આપવી કે ના આપવી એ હું વિચારી રહ્યો છું. અને કાન તમારી પાસે એટલે પકડ્યા છે કે આમાં કંઈક ભૂલચૂક થાય ને તો માફી એટલે માગવા હું તૈયાર છું કે અત્યારે એટલે હું કન્ફર્મેશન સાથે કે છાતી ઠોકીને નથી કહી શકતો, કારણ કે હું એક ફાઇલ આપું ને એક ફાઇલ નીકળે એના વીઝા આવે ને ત્યાર પછી આપણે એની પૂરેપૂરું એડવર્ટાઇઝ કરીશું. અને આ વિડીયો કદાચ એ ભાઈ જોશે જેને મને માહિતી આપીને જે મારા વિડીયો જોવે છે ને જેના થ્રુ એમનો મારી પર કોલ આવ્યો હતો, તો એ પણ ઓકે છે. મેં કીધું મેં આ રીતના વિડીયો બનાવીશ અને એમાં હું ઇન્ફોર્મેશન સાચી જ આપીશ કે મારા જે સબસ્ક્રાઈબર છે એમને કોઈક જાતનું ઠેસ ના પહોંચે, કોઈ છેતરપિંડી ના થાય, કારણ કે વચ્ચે મેં બેઠો હોય, જવાબદારી આપણે લેતા હોય, તો એ પ્રમાણે એની જોડે મેં વાતચીત કરી. એને મને એટલી જાણકારી આપી કે થોડા દી પટેલભાઈ જાળવી જાવ, મોટા પ્રમાણમાં જનરલ વર્કરની વેકન્સી મારી પાસે આવે છે અને અત્યારે પ્લાસ્ટિક ફેક્ટરીમાં જેને છ માણસ મોકલ્યા ને એ સારું કામ કરે છે અને એના થ્રુ અત્યારે એંસી માણસની જરૂર પડે એવી છે. હજુ એ લોકો હવે વીસ દિવસ થયા છે, પગાર પણ એ લોકોનો હજુ નથી થયો, એટલે થોડા દિવસ જાળવવાનું છે. અને અડધી માહિતી બદલ વિડીયો બનાવવા બદલ હું માફી માગું છું, કેમ કે અત્યાર સુધી હું તમારી સામે સમક્ષ નહોતો થતો, તો મારી હજુ તૈયારી ચાલુ છે અને ચાલુમાં મારે વિડીયો બનાવવો પડ્યો. એનું કારણ એ જ છે કે લોકોના મેસેજ આવતા હતા કે પટેલભાઈ કાં ખોવાઈ ગયા, કાં કરો કાં નહીં, પણ આ હતું. અને થોડુંક ફેબ્રુઆરીનો મહિનો હતો, અઠ્યાવીસ દિવસ હોય, અઠ્યાવીસ દિવસમાં શુક્ર શનિ કાઢો તો કેટલા દિવસ ભરાય ને કેટલા દિવસનો પગાર આવે તમને ખબર હોય, કારણ કે અહીં દિવસ પર આવે, કારણ કે ઇન્ડિયા નથી કે તમે મહિનો ફૂલ ભરો, ભલે ગમે તેટલા રવિવાર આવે, ગમે તેટલી રજા આવે, પગાર ફૂલ આવે, એવું નથી. એટલે એના કારણે અમે થોડા ખોવાઈ ગયા હતા, બાકી બીજું કોઈ રીઝન નથી. અને બહુ સારી રીતે તમારી મદદ કરીશું, જેટલી થાય એટલી કરીશું ને જાણકારી લેવામાં અમે અત્યાર સુધી તત્પર રહીએ છીએ. જેમ તેમ કરીને કોઈ પણ એજન્ટના સામેથી યુટ્યુબ પરથી આપણા વિડીયો જોઈને ફોન આવે છે, એમની જોડે શાંતિથી વાત કરીએ છીએ, પૂરેપૂરી માહિતી લઈએ છીએ. પણ જ્યાં સુધી મારા કોઈ એક બે કેન્ડિડેટ અહીં ના આવે કે માનો કે એમના કેન્ડિડેટને તો મળી ગયો કે ભાઈ આવ્યા છે, ના નહીં, પણ હું એક ફાઇલ આપું ને એ ફાઇલના વિઝા આવે ને એ ના આવે ત્યાં સુધી હું તમને ખાતરી નથી આપી શકતો. એટલે થોડોક ટાઈમ જાળવી જાઓ, કન્ફર્મેશન થાય, એની જોડે મારી લાઈવમાં મિટિંગ થાય, એની જો કન્ફર્મેશન થાય કે આ ફાઇલ છે તો કેટલા દિવસમાં કાઢે છે, તો પૂરેપૂરી માહિતી કેટલા દિવસમાં કેટલા દિવસમાં વિઝા આવશે, શું કામ છે, કઈ જગ્યાએ છે, બે નંબરમાં છે, ત્રણ નંબરના એરિયામાં છે, કયા એરિયામાં કામ છે, બધું કન્ફર્મેશન સાથે તમારી સાથે માહિતી લઈને આવીશ. અને બીજી વસ્તુ કે ત્યાં સુધી કદાચ ખોડિયાર એન્ટરપ્રાઇઝમાં પણ અત્યારે વેકેન્સી આવે જ છે, પણ અત્યારે મશીન ઓપરેટરની વેકેન્સી ચાલે જ છે. પણ અત્યારે જેને વિડીયો બનાવેલા હોય મશીન ચલાવતા અને એ હોય તો એમના માટે સુવર્ણ તક છે કે એમની સિલેક્શન બહુ જલ્દી કરવામાં આવશે. પ્લસ વેલ્ડરની અત્યારે હાલમાં ચાલે છે, સુથારી કામની ચાલુ વેકેન્સી બધી જગ્યાએ ચાલુ જ છે. પણ આપણે આ જે મારી પર મેસેજ આવતા હતા ને કે પટેલભાઈ આવું કંઈક શોધો, તો શોધી લાવ્યો છું. વડોદરામાંથી છ જણ આવ્યા છે અને એજન્ટ જોડે વાતચીત ચાલુ છે. એકાદુની ફાઇલ હું આપી દઉં, પીસીસી એનું આવી ગયું છે, એક્સપિરિયન્સ લેટર એનો બની ગયો છે, જો એનું થઈ જાય એટલે આપણે આગળની શ્યોર સચોટ માહિતી આપવા તૈયાર છે. બાકી આ વિડીયોમાં ધ્યાનથી સાંભળજો કે મારા શબ્દો કયા છે કે કન્ફર્મેશન વગર અને મારી ફાઇલ મેં મારા હાથે કહું કે આ છોકરાની ફાઇલ છે એ અહીં પહોંચે તો જ હું સાચું માનીશ. આ આપણા ફાઇનલ શબ્દો છે. જય શ્રી રામ, જય માતાજી. અને મારા વિડીયોની તમે જે લોકો મારા સબસ્ક્રાઈબર રાહ જોતા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને બધાને હોળીની શુભકામના, કારણ કે હવે પાછળ હોળી ધૂળેટી આવે છે, તો ખૂબ આનંદ કરો, ખૂબ મોજ કરો. અમે પણ જવાના છે, અમારે ઇઝરાયલમાં પણ એક મહોત્સવ રાખ્યો છે.
જે પણ ઇઝરાયલ આવે એમને બી શુભકામનાઓ ભાઈ.
જે ઇઝરાયલ આવે એમને શુભકામના. અને જે લોકો અત્યારે મુંબઈમાં પાસપોર્ટ લઈને બેઠા છે, જેમની પરમ દિવસ ફ્લાઇટ ટિકિટ છે, એમને હેપી જર્ની. અને ચાલીસ જણ પધારે છે એ બદલ અમારે ખુશીનો આનંદ છવાયેલો છે કે ચાલો ધીરે ધીરે બધાની ફાઇલ તો નીકળે છે અને નીકળતી રહે એવી માતાજીને પ્રાર્થના. અને હજુ ખૂબ સારી વેકેન્સી અને બધાના સપના પૂરા થાય એવી મારી મા ચામુંડાને અને મારી માં જે છે ગબ્બર પર બેઠેલી મા અંબેને એ પ્રાર્થના કરીએ છીએ. જય માતાજી. અને બધા શાંતિથી પાછા ભેગા થઈશું.
જેમ બને એમ ચેનલને સબસ્ક્રાઈબ કરો,
હા, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો અમારા ભાઈ કહે છે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
ઓકે, જય માતાજી, બાય બાય.